જંબુસર યુવાને ઓનલાઈન પચાસ હજાર નો મોબાઈલ મંગાવતા પાર્સલમાં રૂપિયા દસ નો સાબુ આવતા છેતરાય હોવાનો અનુભવ થઈ ગયો છે જંબુસરમાં ઈગલ ઓટો પાર્ટસની દુકાન ધરાવતા મહમ્મદ આસિફ ઇસ્માઇલ પટેલ નામના યુવાનને ઓનલાઈન એક આઈફોન વીસ તારીખના રોજ બુક કરાર હતો જે આઈફોનની ડિલિવરી કંપની દ્વારા ગ્રાહકને કરવામાં આવી હતી પરંતુ જ્યારે ગ્રાહકને પાર્સલનું ડિલેવરી પાર્સલ તોડીને અંદર જોતા જેલીના ખોખાની અંદર સાબુનું પાર્સલ નીકળતા ગ્રાહક સાથે ચીટિંગ થયા હોવાનું સામે આવતા ગ્રાહકે ઓનલાઈન ખરીદી કરવી ભારે પડી છે અને ચીટિંગ થયું હોવાની રજૂઆત કરી હતી પરંતુ હજુ સુધી ઓનલાઈન જ્યાંથી મોબાઈલ ખરીદ્યો હતો ત્યાંથી હજુ સુધી ગ્રાહકને કોઈ સંતોષકારક જવાબ મળ્યો નથી હાલ જંબુસરના ગ્રાહકે જે ઓનલાઈન ઓર્ડર કર્યો હતો તે કંપની સામે પણ કાર્યવાહી કરવાની ચીમકી આપી દીધી છે પરંતુ પચાસ હજારનો આઈફોન બુક કરાવ્યો પરંતુ પાર્સલમાં પચાસ હજારનો મોબાઈલ તો ન આવ્યો પરંતુ દસ રૂપિયાનો સાબુ આવી ગયો છે મેરા નામ પટેલ મોહમ્મદ આસિફ હૈ એકચુલી મેને बीस मई को एमेजोन से आईफोन ऑर्डर किया था थर्टीन वन ट्वेंटी एट जी बी तो बीस मई को मैंने जब ऑर्डर किया था तो मुझे डिलीवरी पच्चीस को मिलती है जब पच्चीस को ग्यारह बज के फिफ्टी वन एलेवन फिफ्टी वन को मुझे ओ टी पी आता है डिलीवरी बॉय को मैं ओ टी पी देकर मेरा बेटा सॉरी मेरा बेटा फोन रिसीव करके लाता है मेरे पास तो जब मुझे वो बॉक्स देता है तो मुझे बॉक्स का वेट थोड़ा ज़्यादा लगा आईफोन के कंपेयर में मुझे थोड़ा हैवी लगा तो मैंने बेटे को बोला कि मुझे डाउट हो रहा है आप वीडियो बनाओ बेटा तो मेरे बेटे को मैंने फ़ोन दिया कि आप रिकॉर्डिंग करो मैं इसको ओपन करने लगा लगाऊँ जैसे ही बॉक्स ओपन करता हूँ तो बॉक्स में से मुझे इस तरह का रैपिंग पेपर दिखाई देता है जिसके अंदर मतलब कि कोई बॉक्सा रखा हुआ है फिर मुझे और डाउट हुआ तो फिर मैंने बेटे को बोला कि आप दोबारा सेकंड वीडियो बनाओ जैसे ही ये मैंने ये खोला तो इसमें से इस तरह का जैली पेन बॉक्स लिखा हुआ है बॉक्स के ऊपर जेली पेन लिखा हुआ है लेकिन बेसिकली अंदर है साबुन ये साबुन की टिकिया रखी हुई है